મસ્તમાં આખું શણગારવામાં આવ્યું છે, રહેશે એવું છે. તો ના જોયું કેવી રીતના આવી છે કે છે છે હવે
અનુદાન દેવાનું મન થાય તો તમારા મનની.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethwa વ્લોગમાં. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે, મજામાં છો. Welcome to my YouTube channel Chirag Jethava વ્લોગમાં. અત્યારે મિત્રો ફાઇનલી મિત્રો ભાવનગર કા રાજા ગધેડિયામાં મિત્રો આપણે એનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ખાસ મિત્રો તમને પણ દર્શન કરાવીશ. હવે જવાનું છે મિત્રો આપણે સરદારનગર, તો ચાલો નામ જન મળવી. હવે ચલો ગાડીમાં થઈ ગયા છે અને હવે નીકળીશું મિત્રો સરદારનગર અને સાની સરકાર છે મિત્રો ગણપતિ બાપાના મિત્રો અત્યારે ઉત્સવ ચાલે છે, તો ગણપતિ બાપાના દર્શન કરાવીશ. રૂપાણી સર્કલ મિત્રો ગણપતિ બાપા છે અને મસ્ત બહારનો છે ને તમે જોઈ શકો છો લાઇટનો નજારો અને આખું પાર્કિંગ મસ્ત મજાનો લાઇટો ગોઠવી છે, જોરદાર મસ્ત મજા આખું જો તમે. અને હવે અહીંથી આપણે મસ્ત આ ગેટ છે રૂપાણી દિવાળી ચોક, તો ચાલો ના જઈને તમને ખાસ દર્શન કરાવું અને હું છે કેવી રીતના આખો તમે મસ્તમાં આખું શણગારવામાં આવ્યું છે અને ના કેવી રીતના આખા ગણપતિ બાપાનું આયોજન છે એ તમને દેખાડું. ખાસ મિત્રો કન્ટિન્યુ બનાવી લેજો. રાતે મિત્રો બહુ મહેનત કરવી છે એટલે ખાસ મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે આપણે અંદર જઈએ ને અહીંથી મિત્રો જવાનું છે. મસ્તમાં આખો ગેટનો મસ્ત શણગાર્યું છે, બહારનો પણ મસ્ત મજાનો નજારો છે. અંદર એન્ટ્રી કરી નાખી છે અને મસ્ત બહારનો નજારો તમે જોઈ શકો છો. લાઇટો બાઇટો ગોઠવી છે અને બાળકો માટે અલગ અલગ એક્ટિવ ફુગાને એવું આવી ગયું છે એ જોઈ શકો. અને ચાલો ખાસ તો તમને એને દર્શન કરાવીશ. હવે આપણે જોઈએ અંદર પાછું મસ્ત આખું શણગારવામાં આવ્યું છે લેટથી જો તમે. ચાલો અંદર જોઈએ. હવે અંદરથી એને મિત્રો આખો તમે બહારનો નજારો આખો તમે બહાર ગણપતિ બાપાના દર્શન કરાવી મસ્ત અલગ બધે અલગ અલગ છે જો તમે. તો અત્યારે મિત્રો ખાસ આવી ગયા છે ને જો રૂપાણી રીવડી ગ્રુપ અને અહીંથી મેં તો અંદર જવાનું છે. અંદર આપણે જઈએ દર્શન કરવી અને ખાસ અંદર તમને ખાસ અંદર દર્શન કરાવું છું આ રૂપાણી સર્કલના મિત્રો ગણપતિ બાપાના. અને જો અહીંથી મસ્ત આખો તો અત્યારે મિત્રો આપણે અંદર આવી ગયા છીએ અને અહીં તો મસ્ત અહીંયા પણ અલગ અલગ બધા સર્કલ છે ને મિત્રો ખાસ દર્શન કરાવ્યું છે. કોમેન્ટમાં જય ગણપતિ બાપા મોર્યા લખી નાખજો. તો ચલો જો હવે ફાઇનલ આપણે અંદર મસ્ત મિત્રો આ હે આપણે રૂપાણી સર્કલ, જ્યાં મિત્રો રૂપાણી સર્કલ મિત્રો ગણપતિ બાપાના દર્શન કરાવું. બધા મિત્રો ભાવનગર અલગ અલગ બધા સર્કલ ગણપતિ દાદા છે, તો આપણે રૂપાણી સર્કલના ખાસ દર્શન કરવી અને તમને પણ દર્શન કરાવું છું. તો અત્યારે મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને લેન તમે જોશો અત્યારે મિત્રો આ રૂપાણી સર્કલ ગણપતિ બાપાના દર્શન અને આ બધા તો મિત્રો દર્શન કરવા આવે છે. બધા બે લેન છે, બહેનો અને ભાઈઓને અલગ અલગ અને દર્શન કરે છે મિત્રો બધા ભાવનગર. અને જો મિત્રો ચાલો દર્શન ખાસ કરાવી લીધા છે અને આપણે પણ દર્શન કર્યા છે. અને જો અત્યારે મસ્ત મિત્રો બાળકોમાં પ્રસાદી પણ આપી રહ્યા છે એવું છે. જો તમે એવું છે આપણે તો અત્યારે ગણપતિ જો જો ગણપતિ બાપાના પ્રસાદી લઈ લીધી છે એવું છે. અને તો ખાસ તમે તો તમને દર્શન કરાવી છે અને પ્રસાદી પણ લઈ લીધી છે મસ્તમાં અને આયોજન જોરદાર કર્યું છે. જો તમે ગણપતિ બાપાના ખાસ દર્શન કરાવી લીધા છે અને અત્યારે મસ્તમાં બધા ભગવાન દર્શન કરાવે છે અલગ અલગ મિત્રો સરકારના એને ખાસ તમે હવે બધો હવે એવું છે જો. અને ખાસ તમને પણ દર્શન કરાવે છે અને મસ્ત મિત્રો પ્રસાદી લઈ લીધી. ચાલો હવે બીજા સરકાર જઈને મળી છે. લેટથી અલગ અલગ મસ્ત આખું કાર્યક્રમ અને મસ્તમાં આખો મસ્તમાં સેવા કરી રહ્યા છે. અને ખાસ તમને પણ જોઈ દો તમે બહારનો અને બહારથી મસ્તમાં આ છે રૂપાણી સર્કલનો નજારો અલગ અને મિત્રો ગણપતિ બાપ્પાના દર્શન કરાવે છે. અલગ અલગ મિત્રો સરકારી મિત્રો ગણપતિ બાપ્પા અત્યારે બેહાડે છે અને આ તો રૂપાણી સર્કલના દર્શન કરાવે છે. બહારનો નજારો પણ તમે જોઈ શકો છો. અને અત્યારે ચાલો હવે જવાનું છે મિત્રો અહીંથી સરદારનગર સર્કલ અને ના ના પણ દર્શન કરાવીશ. મહેનત લાગે છે સાંજે વ્લોગ બનાવવામાં, તો સાંજે તમને ખાસ દર્શન કરાવું છું. તો કન્ટિન્યુ મિત્રો બનાવજો ચેનલ. મસ્ત તમે વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો. આપણે ભાગ્યા છે રૂપાણી સર્કલ મિત્રો, અલગ બધા સર્કલ મિત્રો ગણપતિ બાપાને સ્થાપના કરીએ મસ્ત મસ્ત. અને હવે આપણે જવાનું છે મિત્રો સરદારનગર સર્કલ. ના મિત્રો ગણપતિ બાપાના દર્શન કરાવીશ. ના મિત્રો ઉડતા ગણપતિ દાદા એવું કહે છે. હવે જોઈએ કેવી રીતનું હું છે નગર સર્કલ, જ્યાં મિત્રો કહેવાય છે ગણપતિ દાદા મિત્રો હવામાં રહેશે એવું છે. તો ના જોઈએ કેવી રીતનું હું છે. અને અત્યારે આપણે સરદારનગર સર્કલ આવી ગયા છીએ. આ તો આપણે મિત્રો સરદારનગર સર્કલ અને અહીંથી મિત્રો અંદર જવાનું છે. હવે અંદર જઈને તમને ખાસ દર્શન કરાવવું છે. અને અત્યારે તમે જોઈ શકો છો લેન છે અને મસ્ત મસ્ત મિત્રો સરદારનગર લેન છે. બાળકો બધા અલગ મિત્રો હવામાં ઉડી રહ્યા એવું છે. તો ચાલો અંદર પણ દર્શન કરાવવું છે. અને અહીંથી મિત્રો આપણે તમે આખું ઊભા છે, તમે જોઈ શકો છો દર્શન કરવા માટેના. અને અંદર જવાનું છે. તો ચાલો અંદર જઈને મિત્રો ખાસ તમને દર્શન કરાવું છું. હવામાં ઉડે એવું છે કે છે. અને અહીંથી બહારથી મિત્રો તો બધા લેન, આખી લેન બહુ લાંબી છે. હવે અંદર જવાનું છે, અંદર કેટલું શું થાય કે જોઈએ. અને ખાસ મિત્રો આવી ગયા છે મિત્રો આજે આપણે સરદારનગર સર્કલ મિત્રો દર્શન કરવા આવી ગયા છે.
ક્લિયર કરાવજો. ટેન્ટ રૂમમાં જલ્દીથી એન્ટ્રી અપાવી અને ખાલી કરાવો.
અને તમે લેન પણ જોઈ શકો છો, બહારથી લાંબી લેન છે અત્યારની.
પાછળ લાઈન ખૂબ જ વધી ગઈ છે.
અને અને આપણે કલાકથી મિત્રો આવી ગયા છે.
ચાલતા રહેજો પંડાલમાં, પ્લીઝ ખાલી કરશો. મોબાઈલ ફોન સામે આરામથી ફોટો પાડજો.
અંદર પ્રવેશમાં જઈએ છીએ. અંદર મિત્રો ખાસ હવામાં ઉડતા ગણપતિ છે જોઈ અને ખાસ તમને પણ દર્શન કરાવીશ.
દાદાના દર્શન થઈ ગયા પછી
તમે જોઈ શકો છો મિત્રો શેતાઓને પણ મસ્ત અંદર જઈએ છે.
ટેન્ટ રૂમમાં જલ્દીથી એન્ટ્રી આપશો.
અંદર મિત્રો આવી રીતનો આખો ગેટ છે, અંદર પણ ખાસ કરાવીશ.
જલ્દીથી પંડાલ થાય, તમને કોઈ આમાં અનુદાન દેવાનું મન થાય તો તમારા મનની જાણી અને આ પુણ્ય કમાશો.
અને ને મસ્ત આખો તીર્થ જોઈ તીર્થ શકો મિત્રો આવી છે કે છે છે હોય મિત્રો અંદર મિત્રો મસ્ત તમે આખો જોઈ શકો છો યારો અલગ. અને
ફોટો વિડીયો માટે સાઈડમાં આવી જશો.
હવે અંદર મિત્રો આવી રીતનું આખું છે, તમે જોઈ શકો છો બધા અલગ અલગ મિત્રો તીર્થ જોઈ શકો.
આગળનો પંડાલ ખાલી રાખશો દર્શનાર્થી માટે, જલ્દીથી દર્શન કરી અને આગળ વધશો.
બધા લેન્ડ પણ બહુ મોટી છે અને ખાસ મિત્રો અંદર જેવી છે કે એ રીતનું છે, તમને ખબર તો પડી જ ગઈ છે આ કેવી રીતનું છે.
સિંગલ લાઈન કરશો બહાર ગ્રાઉન્ડ ઉપર, ફક્ત ને ફક્ત સિંગલ લાઈન કરશો, જેથી કરીને કોઈ બીજાને.
જો તમે આખો અને મિત્રો દર્શન કરવા અને દર્શન પણ ખાસ કરવા.
આવી જાય. બીજી વસ્તુ એ છે કે ખાસ સૌને વિનંતી કે દર્શન કરી અને થોડા જલ્દી ચાલતા રહ્યો.
આ સર્કલ સરદારનગર સર્કલ મિત્રો, જ્યાં મિત્રો હવામાં ઉડતા ગણપતિ બાપ્પા છે અને આપણને ખાસ મિત્રો દર્શન કરાવ્યા. અને તમે જોઈ શકો છો મિત્રો હવામાં ગણપતિ દાદા ને મિત્રો અત્યારે હવામાં ઉડી રહ્યા છે.
બહાર ઘણી જ મોટી લાઈન છે. તમારી જેમ કેટલાય લોકો આ ગણપતિ ભગવાનનું દર્શન કરવા માટે તપ કરી રહ્યા છે અને એ તપનો જે ફળ છે એ તમને અવશ્ય મળશે જ તે.
અમે હવામાં મિત્રો અને ખાસ મિત્રો તમે જોઈ શકો છો દર્શન ખાસ કર્યું છો મિત્રો હવામાં છે. હેઠે પણ તમે જોઈ શકો છો આખું ગણપતિ હવામાં છે અને મિત્રો જોઈ શકો.
એટલે કોઈ વ્યક્તિ બહાર ઊભા
અને મસ્ત મિત્રો ખાસ મિત્રો શું નામ છે અલગ એવું છે અને મસ્ત આખું આયોજન કર્યું છે જોરદાર મસ્ત બધું આયોજન કર્યું છે.
વીડિયો ફોટોગ્રાફી પ્લીઝ બહાર જઈને વડીલો, મિત્રો, જલ્દીથી ક્લિયર કરશો પ્લીઝ.
અને ખાસ મિત્રો હવામાં ઉડી રહ્યા છે, જોઈ શકો છો તમે ગણપતિ બાપ્પા હવામાં ઉડી રહ્યા છે.
દર્શન થઈ ગયું ચાલતા રહેજો.
અને ખાસ તમને પણ મિત્રો દર્શન કરાવે છે અને રાત્રે લેન્ડ આવી રહ્યા છે.
રોજના ચારસો થી વધારે ચોક્કસ તમે દર્શન કરશો એટલે તમારામાં સેવાનો સંયમ જાગશે જ તે.
અને ખાસ મિત્રો ભાઈ ભક્તો મિત્રો દર્શન કરવા આવે છે અને ખાસ તમને પણ દર્શન કરાવે છે.
પાછળ અમારી પ્રદર્શની છે, પ્રદર્શની નગરમાં કે જેને રોજનું એક ટકનું ભોજન નથી મળતું અને એ બાળકોને એક ટકનું ભોજન આપવા માટે જ આ ગણેશ ઉત્સવનું અમે આયોજન કર્યું છે.
મસ્ત મિત્રો જોઈ શકો છો જોઈ શકો છો મિત્રો હે ને જોઈ શકો છો મિત્રો મસ્ત આ બધા ભાઈ ભક્તો દર્શન કરવા આવે છે અને તમને પણ દર્શન કરાવ્યા છે અને આપણે પણ દર્શન ખાસ કરાવ્યા છે.
દસ વર્ષથી સતત ગરીબ ભૂખ્યા નિરાધાર બાળકોને અમે સતત પ્રકારનું જાદુ નથી, માત્ર એક વિજ્ઞાનનો પ્રયોગ છે જેથી તમને અદ્ભુત દર્શન થાય.
અને મિત્રો હવામાં ઉડી રહ્યા છે અને જોઈ શકો છો મિત્રો. તો ચાલો ખાસ દર્શન છે મિત્રો, બાળકો અલગ અલગ મિત્રો ભોજનની શાળા મિત્રો એવી પણ મસ્ત મિત્રો સેવા કરી રહ્યા છે. તો ખાસ મિત્રો અવશ્ય મુલાકાત કરજો.
અને આ આયોજન માત્ર ને માત્ર ગરીબ અને ભૂખ્યા બાળકોના ભોજન માટે કરવામાં આવ્યું છે.
સરદારનગર સર્કલ છે ના એની બાજુમાંથી મિત્રો તમને હવામાં ઉડતા ગણપતિ બાપાના દર્શન કરાવે છે.
તો તમે જ્યારે દર્શનનો લાભ ભૂખ્યા ગરીબ બાળકોના જીવનમાં એક એક કલાક વધતી જાય, એક એક દિવસો વધતા
તો ખાસ મિત્રો અને આપણે અત્યારે રૂપાણી સર્કલ અને સરદારનગર બે રૂપાણી બે સર્કલના મિત્રો ખાસ દર્શન કરાવ્યા છે, દર્શન કરાવ્યા છે. અને મિત્રો બહુ લાંબી લાઈન છે અને લાંબી લાઈન અને તમે જોઈ શકો છો. અને અત્યારે મિત્રો છે ને દર્શન કરાવી લીધા છે. તો ચાલો હવે મિત્રો છે ને તમને પ્રસાદી લઈ લઈએ અને પ્રસાદી પણ મસ્ત મિત્રો પ્રિય છે, જોઈ શકો છો. તો ચાલો મિત્રો પ્રસાદ અને ખાસ મિત્રો પ્રસાદી લઈ લીધી છે અને આપણે પણ પ્રસાદી લઈ દઈશું. અને ખાસ મિત્રો કોમેન્ટમાં મિત્રો જય ગણપતિ બાપ્પા મોર્યા લખી નાખજો. તો તે મિત્રો ફાઇનલ તમને દર્શન કરાવું છું. મિત્રો તમે ગણપતિ દાદાના દર્શન તો કર્યા છે મિત્રો, પણ આ ગણપતિ દાદાના દર્શન નહીં કર્યો હોય, કેમ કે આ મિત્રો હવામાં ગણપતિ દાદા છે. એનો ખાસ મિત્રો સરદારનગર સર્કલ આવી ગયો. અને બધા મિત્રો છે ને ખાસ તો દર્શન કરવા આવ્યા છે એવું છે, અને એવું છે મિત્રો તમે. અને ખાસ મિત્રો એને દર્શન કરવા આવ્યા છે અને તમને પણ ખાસ દર્શન કર- કયો ગામ? કયો ગામ?
ભાવનગર,
ભાવનગર છે. આમ અને આમ એવું છે.
પીપરાળી.
તો આ બધા મિત્રો દર્શન કરવા આવ્યા છે. કેવો લાગ્યો દર્શન કરવા?
બહુ સરસ, બહુ સરસ, સુપર.
એવું છે, મસ્ત જોરદાર.
હા, જોરદાર જોરદાર.
આયોજન કેવું છે અહીંનું? એવું છે. જો તમે અને ખાસ મિત્રો તમને દર્શન કરાવ્યા છે. અને જો અત્યારે લેન તમે જોઈ શકો છો, બહુ લાંબી લાંબી લેન છે અહીંયા જોઈ શકો છો. આંબા પર લેન લેન છે અને હા ને લેન પણ બહુ મિત્રો આપણે કલાક મિત્રો વાટ જોઈએ તેને મિત્રો ખાસ તમને દર્શન કરાવી શક્યો છો. રાતના બહુ મિત્રો બહુ મહેનત લાગે છે મિત્રો, ખાસ તો લઈ ગયો.
એ ધર્મેશ છે, ધર્મેશ અમારા મિત્ર.
હાલો હાલો લીડર.
હા, પણ બોલો.
ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ મોર્યા, બોલો. મંગલ મૂર્તિ મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, ઢીમા લાડુ.
એટલે આપી દે ભાઈ.
ગરબા લેવા છે તો ગરબા લઈને.
ફાઇનલી દર્શન કરાવી લીધા છે અને મિત્રો હવામાં ઉડતા મિત્રો તમને અદ્ભુત એક અદ્ભુત અવશ્ય લાગે, કેમ કે હવામાં ઉડતા કેવી રીતના ગણપતિ દાદા એની માટે મિત્રો ખાસ કેટલી બધી મહેનત લાગી છે. કલાકથી મિત્રો લેનમાં હતા અને લેન તમે બહારથી પણ બહુ લાંબી છે અને લાંબી લેન તમે જોઈ શકો છો. અને ખાસ મિત્રો કલાકથી હવે વાટી હતા ને તને દર્શન કરી શક્યા છીએ. અને ખાસ જય ગણપતિ બાપા મોર્યા લખવાનું ભૂલતા નહીં હો. મિત્રો આપણે ફાઇનલ છે ને બહાર નીકળી ગયા છીએ અને ખાસ મિત્રો તમને દર્શન કરાવ્યા છે. રાતે બહુ મહેનત કરીને એક અઘરી છે મિત્રો. ખાસ મિત્રો સર્કલ અને સરદારનગર સર્કલ બે ગણપતિ બાપાના દર્શન કરાવ્યા છે. તો બ્લોગ કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો અને ખાસ મિત્રો કોમેન્ટમાં જય ગણપતિ બાપા લખવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો સરદારનગર સર્કલ છે, આ સર્કલની બાજુમાં મિત્રો સંસ્કાર મંદિર રસ્તો જાય એ બાજુથી આવેલું છે નગર સર્કલ. અને અહીંથી મિત્રો સંસ્કારનગર બાજુ જઈએ એ બાજુથી મિત્રો હવામાં ઉડતા ગણપતિ દાદા છે. મિત્રો તમને હાસુ પણ ન લાગે તો ખાસ મિત્રો અવશ્ય એકવાર ગણપતિ દાદાના દર્શન કરવા અવશ્ય મિત્રો ભાવનગર સરદારનગર સર્કલ મિત્રો આવજો, એમ પણ દર્શન કર્યા છે. અને રાતના મિત્રો તમને પણ દર્શન કર્યા છે, ખૂબ મહેનત લાગે છે રાતના. કેવો એવું છે તો મિત્રો આપણે ફાઇનલ આવી ગયા છે મિત્રો ઘરે, એટલે કે મામાના ઘરે ભાવનગર. અને ત્યાં ગયા તમને ખબર પડી છે. તો મિત્રો ભાવનગરમાં મિત્રો બધા અલગ અલગ સરકારી મિત્રો ગણપતિ બાપ્પા લાવ્યા છે, કેમ કે ગણેશ ચતુર્થી હાલે છે અને ગણપતિ ગણેશ ઉત્સવ હાલે છે, ગણેશ ઉત્સવ. તો અલગ અલગ બધા સરકારી મિત્રો ગણપતિ બાપ્પા હોય છે અને ખાસ દર્શન કરાવે છે. બે જગ્યાના મિત્રો દર્શન કરાવે છે, એક હતા મિત્રો રૂપાણી સર્કલ અને એક હતા મિત્રો સરદારનગર સર્કલ. તો સરદારનગર સર્કલ મિત્રો અદ્ભુત તે તમને જોવા મળ્યું છે, કેમ કે હવામાં ઉડતા ગણપતિ દાદાના દર્શન કર્યા છે. કેમ કે હવામાં કેવી રીતના ઉડે, અવશ્ય કાંક આમાં અદ્ભુત જ લાગે, કેમ કે તમને પણ ખાસ દર્શન કર્યા છે. મને પણ એવું લાગ્યું કે હવામાં કેમ ઉડે, કાંઈ હેઠે પણ ત્યાં કાંઈ દોડો બોડો કાંઈ બાંધેલ નહીં અને ગેસ બેસ કાંઈ નહીં, એ રીતનું હતું. ખાસ દર્શન કર્યા છે. તમે પણ દર્શન કર્યા છે કે નહીં? તમે પણ ભાવનગર સરદારનગર ગધેડિયામાં અને મિત્રો ખાસ દર્શન કર્યા છે, તો તમે આવ્યા છો કે નહીં ખાસ કોમેન્ટ કરી દેજો. ચાલો આ વ્લોગની અહીંયા મિત્રો એન્ડ કર્યું છે. રાતે મિત્રો ખાસ તમને દર્શન કરાવું છું. રાત મહેનત લાગે છે વ્લોગ બનાવવા માટે. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળશું. ત્યાં સુધી બાય બાય. પણ સબસ્ક્રાઈબ કરતા જજો અને ખાસ મિત્રો કોમેન્ટમાં જય ગણપતિ બાપા મોરિયા લખવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરતા જજો.